હેલો મિત્રો, તાજેતરમાં જ જાહેર થયેલી ગુજરાત હાઈકોર્ટની પરીક્ષા 2024 માટે કુલ કેટલા ફોર્મ ભરાયા છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ હાઈકોર્ટ અંગેની પરીક્ષા માટેની બેસ્ટ બુક કે જે માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, આ બંને બુક ખરીદવા માગતા હોય તો આપ ડિસ્ક્રિપ્શનમાં લિંક મેળવી શકો છો, જે તમામ પરીક્ષા માટે બેસ્ટ છે. તમામ પરીક્ષાના મળીને કુલ 60,000 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે, જેમાં કોર્ટ બેલીફ, કોર્ટ આસિસ્ટન્ટ, પટ્ટાવાળા, ડ્રાઈવર આ તમામ કેટેગરીનો સમાવેશ કરવામાં આવે છે. ટૂંક જ સમયમાં પરીક્ષાની તારીખ પણ જાહેર કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.